તમારી પાસેથી જાણવું છે. મેં બીજેપીને પણ કોઈ કાઉન્ટર ક્વેશ્ચન કર્યો નથી, કોંગ્રેસને પણ કરવાનો નથી, કારણ કે હવે મને પણ લાગ્યું કે નોઇઝ પોલ્યુશન બી બહુ ના કરવું જોઈએ.
રોનકભાઈ, ખાસ કરીને ખૂબ અગત્યનો ક્લાઇમેટ ચેન્જનો મુદ્દો, એર પોલ્યુશનનો મુદ્દો આપના માધ્યમથી, એબીપી અસ્મિતાના માધ્યમથી જે ઉપાડવામાં આવ્યો છે, અગત્યનો મુદ્દો એ છે કે સરકારની મનસા શું છે? સરકાર આટલા કરોડો, સરકારનો પોતાનો નેશનલ ક્લીન એર પ્રોગ્રામ છે, જેમાં સરકાર ગુજરાતને 1200 કરોડથી પણ વધારે ફાળવે, જેમાં 900 કરોડથી પણ વધારે ખર્ચ થાય. અમદાવાદ જેવા શહેરમાં 106 કરોડ ફાળવેલા હોય માત્ર 2024-25 એર ક્લિનિંગ માટે. અને સાહેબ, ચિંતાનો વિષય એ છે રોનકભાઈ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એના આંકડા એવું કહે છે કે 5 માઇક્રોગ્રામ પ્લસ પર એમ ક્યુબ જેટલું PM10 હોય તો એ માણસ એમાં સર્વાઈવ કરી શકે, જ્યારે એ ભારત માટે સેટ થયેલું છે 40 અને અમદાવાદમાં 136 ઉપર પહોંચી ગયું છે. ગુજરાત રાજ્ય છેલ્લા 4 વર્ષમાં સૌથી વધારે હાઈ વિન્ટર એર પોલ્યુશનનું ભોગ બન્યું છે. આ ઘણી વખત ખબરો છાપાઓમાં, અખબારોમાં અને ટીવી માધ્યમોમાં આવી છે. ચિંતાનો વિષય એ થાય કે શિકાગો યુનિવર્સિટી રિસર્ચ કરે ને એવું કહે કે ગુજરાતની નાની ઇન્ડસ્ટ્રી એ 60% નાની યુનિવર્સિટી પર્યાવરણના નિયમોનું પાલન નથી કરતી. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, રાજ્યસભા અને લોકસભાના આંકડા એવું કહે છે, આ તો પ્રાઇવેટ યુનિવર્સિટીએ રિસર્ચ કર્યો હતો, પણ સરકાર પોતે એવું સ્વીકારે છે કે ગુજરાત રાજ્યની 4605 એવી ઇન્ડસ્ટ્રીઓ છે કે જે એન્વાયરમેન્ટ કમ્પ્લાયન્સ નથી કરતી, એટલે કે એન્વાયરમેન્ટના જે નિયમો હોય તેનું પાલન 4600થી પણ વધારે ફેક્ટરીઓ નથી કરતી. ચિંતાનો વિષય એટલા માટે આવે છે કે આપણે તો અહીંયા જ્યારે પિરાણાની વાત કરીએ તો પિરાણામાં કે હવે ડુંગર જતો રહ્યો, ડુંગર જતો રહ્યો, પણ ત્યાં ખાડા ખોદી અને જે સ્લરી વેસ્ટને ડમ્પ કરવામાં આવે છે તેની શું આવનારા સમયમાં આપણા ઉપર અસર થવાની છે એની પણ ચિંતા કરવી પડે. આ જે વાસણાનો બેરેજ રોડ પહેલાં જે નદીમાં મોટી મોટી જેને બોટ કહી શકાય કે જેમાં રેસ્ટોરન્ટો ચાલે છે, એ બેરેજ પછીના આપણે જેને કહીએ કે જે નદીની હાલત કરી છે એ શું હાલત કરી છે ચિંતાનો વિષય છે. જ્યારે ફરિયાદ કરવામાં આવે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ત્યારે એમ કહે છે કે તમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જોડે જાઓ, અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જોડે જાય ત્યારે એવું કહે કે આ કેમિકલની ફેક્ટરીઓ જે કેમિકલ ડમ્પ કરે છે એ ડ્રેન વોટર સ્ટોરેજ લાઇનમાં કરે છે, એટલે કોર્પોરેશન પાસે જાઓ. એટલે પરિસ્થિતિ એવી છે કે નારોલ વિસ્તારમાંથી લઈ અને જે આખો જે બેલ્ટ છે જ્યાં સાબરમતી આગળ વધતી જાય છે ત્યાં કેમિકલ જે છે એ લોકોની જમીનમાં અંદર ઉતરી રહ્યું છે અને એ જમીન ઉપર શાકભાજી પાકે છે, એ શાકભાજી પાકીને અમદાવાદમાં આવે છે, એ કેમિકલ યુક્ત પાણીથી શાકભાજી અમદાવાદમાં આવે છે અને એ કેમિકલ યુક્ત શાકભાજી અમદાવાદના રહીશો ખાય છે. ચિંતાનો વિષય આ ગ્લોબલ વોર્મિંગ સમગ્ર વિશ્વનો પ્રશ્ન છે, પણ જ્યારે નિયમોના પાલન કરવાની વાત આવે ત્યારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એ મને એવું લાગે છે કે ગુજરાતના સૌથી ભ્રષ્ટ વિભાગનું એક હોય, કારણ કે જેને કહી શકાય કે એર ક્લિનિંગ માટે સીસીટીવી કેમેરા મૂક્યા છે, તો તમે રંગના આધારે નક્કી કરશો કે ગેસ જે બહાર આવે છે એ લોકોને નુકસાન કરતો છે કે નહીં, એ કયા આધારે નક્કી થશે?
જી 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 પાર્થિવરાજ જી જી છે કે જી બિલકુલ
એના માટે તમારે સ્થળ ઉપર જવું પડશે. અને જે ભૂતકાળમાં અમદાવાદમાં જેને કહી શકાય કે એક્યુઆઈ મેઝર કરવા માટે, એર ક્વોલિટી મેઝર કરવા માટે અલગ અલગ જગ્યાએ મીટરો મૂક્યા હતા, એ મીટરો પણ ગાયબ છે.
જી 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 પાર્થિવરાજ જી
એટલે રોનકભાઈ, ચિંતાનો વિષય એ છે કે સરકારને ખરેખર નિયત છે ખરી કે ખરેખર એ ગુજરાતના લોકોને ક્લીન એર આપવા માંગે છે, ક્લીન વોટર આપવા માંગે છે, ક્લીન પાણી આપવા માંગે છે, ક્લીન નદીઓ અને સારું અને સ્વચ્છ વાતાવરણ આપવા માંગે છે?
જી જી બિલકુલ જી બિલકુલ પાર્થિવરાજ.